ગોંડલના દાસી જીવણ પાર્ટી પ્લોટ ખાતે આજથી પ્રસિદ્ધ રામાયણી પૂજ્ય મોરારી બાપુની રામકથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કથાના પ્રથમ દિવસે જ પચીસ હજારની ક્ષમતા સાથેનો ડોમ શ્રોતાઓથી ભરચક બની ગયો હતો. પૂજ્ય મોરારી બાપુએ કથાના પ્રારંભમાં આયોજક વડીવાડી જગ્યા લોહલંગ ધામ અંગે કહ્યું હતું કે અહીં પૂજ્ય લોહલંગ ગિરી બાપુના ચૈતન્યની સમાધિ છે. ગોંડલની ભૂમિ પ્રગટ અપ્રગટ ચેતનાઓથી ભરેલી અને પાવન ભૂમિ છે. સિદ્ધ પુરુષોની આ ભૂમિ છે. અને આ સાથે પૂજ્ય મોરારી બાપુએ વ્યાસપીઠ પરથી ગોંડલ નરેશ સર ભગવતસિંહજીને પણ યાદ કરીને રાજમંત્રમાં મોટામાં મોટું લોકતંત્ર કામ કરતું હતું તેવું કહીને સર ભગવતસિંહજીને બત્રીસ લક્ષણો રાજવી કહીને તેમને નમન કર્યું હતું. તેમણે ગોંડલની રામકથાને માનસ રામકથા નામ આપી અને કહ્યું હતું કે રામચરિત માનસનો સાર રામ છે, તે વેદમય છે, તે બ્રહ્મમય છે. રામકથામાં આત્માની કલા રહેલી છે. દુનિયાના પ્રાણી માત્રનું જીવન દર્શન રામાયણમાં છે. તુલસીદાસજીએ રામાયણને સાત ભાગમાં ગોઠવી છે.
આજરોજ પૂજ્ય બાપુની રામકથાનો પ્રારંભ ગોંડલના આંગણે લોહંગધામ ખાતે જવા થઈ રહ્યો છે. ત્યારે લોહંગધામથી શોભાયાત્રા શરૂ થઈ, જુદા જુદા ગોંડલના રાજમાર્ગ ઉપરથી પસાર થઈ, મોટા પુલ, માંડવી ચોક, કડિયા લાઈન, જેતપુર રોડ થઈ અને અહીં દાસીજીવણ પાર્ટી પ્લોટ એટલે કે કથા સ્થળે પહોંચી. ખૂબ જ મોટી સંખ્યામાં અહીં શ્રોતાજનો ઉપલબ્ધ રહ્યા. પોથીજીનું ભાવ સ્વાગત થયું. ખૂબ જ આનંદ અને ઉલ્લાસ થયો છે. આજ ગોંડલ આમ કહીએ કે ગાંડું તૂર.